અંકલેશ્વર પાલિકાની વ્યવસાયી વેરાની 1.43 કરોડ અને હાઉસ ટેક્સની 9.16 કરોડની વસૂલાત થઈ. નાણાકીય વર્ષ 2024 અને 25ના અંત સાથે અંકલેશ્વર નગરપાલિકાની વેરા વસૂલાતમાં ગત વર્ષ કરતા વધારો નોંધાયો છે. ચાલુ વર્ષે વ્યવસાયી વેરાનું કુલ માંગણું રૂપિયા 1 કરોડ 65 લાખ હતું, જેની સામે વસૂલાત 1 કરોડ 43 લાખ એટલે કે 87.40% થઈ છે, જે ગત વર્ષ કરતા 2% વધારે છે. જ્યારે હાઉસ ટેક્સની કુલ વસૂલાત 12 કરોડ 22 લાખ પૈકી નાણાકીય વર્ષના અંતે વસૂલાત 9 કરોડ 16 લાખ થઈ છે, જે ગત વર્ષ કરતા 3% વધુ છે. વધારાની થયેલી વસૂલાતની આવકનો ઉપયોગ અંકલેશ્વર નગરના વિકાસ અને પ્રજાની સુખાકારી પાછળ વાપરવામાં આવશે.
અંકલેશ્વર નગરપાલિકા નાણાકીય વર્ષ 2024-25 વ્યવસાય વેરાનું કુલ માંગણું 1 કરોડ 65 લાખ રૂપિયા હતું, જેની સામે વસૂલાત 1 કરોડ 43 લાખ રૂપિયા થયેલ હતી. એટલે કુલ ટકાવારી 2024-25ની 87.12% છે. જેની સામે વર્ષ 2023-24નું વ્યવસાય વેરાનું કુલ માંગણું 1 કરોડ 52 લાખ રૂપિયા હતું, જેની સામે વસૂલાત 1 કરોડ 31 લાખ રૂપિયા થયેલ હતી. એટલે કુલ ટકાવારી 85.86% જેવી હતી, જેની સરખામણીમાં આ વર્ષે 2 ટકાનો વધારો થયેલ છે. તે જ રીતે અંકલેશ્વર નગરપાલિકાના હાઉસ ટેક્સ વિભાગનું વર્ષ 2024-25નું કુલ માંગણું 12 કરોડ 22 લાખ રૂપિયા હતું, તેની સામે વસૂલાત 9 કરોડ 16 લાખ રૂપિયા થયેલ છે. એટલે કુલ ટકાવારી 2024-25ની 74.92% છે.